અમારા જ એક બાલક છે શ્યામ મનોહરજી, એ કે મારા ઠાકુરજી મારા ઘરમાં મારી સત્તાથી, સાચું છે, થવું જ જોઈએ, આ ગલત નથી. પણ જો આનો હું હવે બ્રહ્મ સંબંધમાં કહ્યો કે હે કૃષ્ણ હું આપનો દાસ, ને બારે નીકળીને હું, પછી કહેવા કે આગાર એટલે ઘર, મહારાજ ઘર પણ આપને અર્પણ, મારા ઘરમાં મારા ઠાકુરજી, મહાપ્રભુજીના નહીં, મારા, હું જેમ ધારું એમ કરું. અરે આ સેવા કરો છો કે તાનાશાહી કરો છો ભાઈ? કોઈ દી ઠાકુરજી છે ને અહંકારીના થયા જ નથી, એક સમજી લેજો. જો વૈષ્ણવ ધ્યાન દેજો, આપણામાં કહેવાય કે શું કે અમારી માથે પ્રભુ બિરાજે છે, અમારી પાસે બિરાજે છે ને બોલાય. ભગવદ્ ગીતામાં 9મા અધ્યાયમાં ભગવાન અર્જુનને આજ્ઞા કરે છે, યત કરોષિ યદશ્નાસી યજ્જુહોષિ દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. અને પછી આજ્ઞા કરે છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્ત્યુપહૃત મશ્નામી પ્રયતાત્મનઃ. સમજજો વાત, ભગવદ્ ગીતામાં ભગવાનના સ્પષ્ટ વચન છે. પત્રમ એટલે તુલસીજીના પત્તો, પુષ્પમ એટલે માળા, ફલમ એટલે ભોગ, તોયમ એટલે ઝારી, યો જે જીવાત્મા, મેં મારા માટે, ભક્ત્યા નતુ મંત્રેણ, અરે મંત્રોની જેમ મર્યાદા માર્ગમાં મંત્રને વળગી રહ્યો એમ નહીં, પ્રેમથી ભક્ત્યા. ભક્તિ શબ્દના બે અર્થ થાય, દાસપણું અને પ્રેમ. ભક્તિ શબ્દના બે અર્થ નીકળે, એક અર્થ છે દાસપણું, બીજું અર્થ છે પ્રેમ. પ્રેમ અને દાસપણું જ્યારે ભેગું થઈને ચાલે ત્યારે પુષ્ટિ ભક્તિ બને. આપણા વૈષ્ણવમાં બે પ્રકારના વૈષ્ણવ છે ને આમ ત્રણ પ્રકાર. દાસપણું કરે છે પણ મન બારે, એટલે પ્રેમ બારે પડ્યો હોય. આવી જે સેવા કરો એ થોડી ક્રિયા ટાઈપ થઈ જાય. અને બીજા કેવા છે? પ્રેમ અને ભક્તિ, એટલે કે પ્રેમ અને સેવા, દાસપણું અને પ્રેમ બે ભેગું કરે. ધ્યાનમાં આવ્યું ને? વૈષ્ણવ ધ્યાન દેજો કે માત્ર સવારે જગાવીને બસ સેવા કરી લેવી અને બારે ગામમાં બધા કે ઓહો બહુ ભગવદીઓ, આપણે ફલાણા બાપા તો ભાઈ સાહેબ 2 કલાક 3 કલાક સેવામાં રહીએ. તો સેવામાં રહેવું કેને કહેવાય? દામોદરદાસ સંભલવાળાનો પ્રસંગ આવે છે 84 વૈષ્ણવમાં કે ઠાકુરજીના શૃંગાર કરી રહ્યા હતા અને ઘોડો ખરીદવાની જે બજાર હોય ને એમાં મન હતું.
બારે એમના ઘરની એક બાઈ બહેન બેઠી હતી અને એને આવીને કોઈએ પૂછ્યું કે ભાઈ દામોદર દાસ કહાં હે? તો એ બારે બેઠી હતી, જે સેવા નથી કરતી, એણે એમ કહ્યું કે દામોદર દાસ ઘોડા કી બજાર મેં ગયે હૈ. હતા અંદર. આ જવાબ દીધો એટલે પછી દામોદર દાસ સેવા પહોંચીને બહાર આવ્યા એટલે ત્યાં એક જે મનુષ્ય ઊભો હતો એણે શિકાયત કરી કે જો તમે હતા સેવામાં ને આણે એમ કીધું કે ઓલા ઘોડા ખરીદવાની બજાર હોય ને ત્યાં છે. એટલે દામોદર દાસે તરત એ બાઈને કહ્યું, ક્યો કઈ તુમને એસે? તો એ બાઈએ કાંઈ બોલ્યા, જવાબ આપ્યો, તમારો મન કહાં હતો, કહાં હતો તમારો મન? વિચાર કરો કે સેવામાં જે અંદર છે એનો મન ઓલા ઘોડાની બજારમાં, ને સેવા નથી કરી રહ્યા બારે બેઠા છે તો એનો મન અને એનો પ્રેમ એ અંદર ને અંદર. એટલે એવું કે જે સેવા કરે છે એના મનની શું સ્થિતિ છે એનું એને જ્ઞાન. બોલો ક્યાં કઈ કઈ ઉચ્ચ કોટી, વિચાર તો કરો. તો સેવા, મૂળ સેવાનો સ્વરૂપ ક્યારે બને? જ્યારે દાસરૂપ ધર્મ એ આપણે સેવાની અંદર જગાવવા, પોઢાવવા, સ્નાન કરાવવા, shangar કરવા, ભોગ ધરવા, આ બધું કરતા હોઈએ ત્યારે પાછા સ્નેહ પ્રેમ પાછો પૂરેપૂરો સાથે હોય ત્યારે એ ભક્તિનું પૂર્ણ સ્વરૂપ બને છે. આચાર્યચરણે આજ્ઞા કરી, કૃષ્ણ સેવા સદા કાર્યા માનસી સા પરામતા. મન લગાવીને પ્રેમપૂર્વક સેવા કરો ત્યારે એ સેવા શું બને ખબર છે? સેવ્ય સુખ જનિકા સેવા. બાકી ક્રિયારૂપ સેવા તો આપણા ઢગલા વૈષ્ણવ કરે છે, નથી કરતા એવું નથી. થોડો થોડો પ્રેમ હોય પણ એ જોજો અડધું બારે રાખે. આપણે કેમ ઓલા ખાંડની ઓલી બુરાનો પાત્ર હોય એમાંથી જરૂરત પડે એટલું જ નાખીએ ને. તમે કોઈ પણ મધુરમાં એને મધુર બનાવવા માટે નાખો, એ સમજી સોચીને ભાઈ જો બે ચમચીમાં પતતું હોય તો ત્રીજી ચમચી ખાંડની નાખવી. એમ આપણા વૈષ્ણવો સેવા કરે ત્યારે પ્રેમ પણ એવી રીતે જ રાખે. જો અડધી ચમચી પ્રેમમાં પતી જતી હોય સેવા તો વધારે રાખવી, એમ ન હોય વૈષ્ણવ. આપણી સેવા એવી છે કે સંપૂર્ણ પ્રેમ શ્રી ઠાકુરજીમાં લગાવી દઈએ, એ સેવા છે. શ્રીમદ ભાગવત બતાવે છે, અરે મારું શ્રવણ અને મારી સેવા એ જ્યારે ચાલતી હોય, એમાં જ્યારે લાગેલા હોય તો અવિચ્છિન્ન મનોગતિ. અવિચ્છિન્ન મનોગતિ કેને કહેવાય? કે જેમ નદી સમુદ્રમાં જાય પછી સમુદ્રના સ્વભાવ સાથે એકમેક થઈ જાય, તમે ત્યારે ઊભા રહીને કહી ન શકો કે જો આ નદી છે ને આ સમુદ્ર છે. એમાં જેમ નદી પ્રવેશ કરે પછી નદીનો સ્વભાવ પણ સમુદ્રવત બની જાય, એમ ઉત્તમ ભક્તિ કહી છે કે પ્રભુમાં ડૂબ્યા પછી પ્રભુ જેવા જ થઈ જાઓ, ક્યાંય મન ન રહીએ. આ ઉત્તમ ભક્તિનો સ્વરૂપ.
મનોગતિ અવિચ્છિન્ના યથા ગંગાંબ સોમ બુધૌ, અવિચ્છિન્ન મનોગતિ થઈ જાય. તો પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, મને ભક્તિથી અર્પણ કરે, મંત્રથી નહીં કે કોઈ અન્ય પ્રકારથી નહીં, ભક્તિથી એટલે પ્રેમથી. વૈષ્ણવજનો, આપણામાં કાનીનો એટલે જ મહત્વ છે. સમજો, કાની શું છે? જે પ્રેમ આપણે પૂરો ન કરી શકીએ એ જ્યારે શ્રી મહાપ્રભુ ગોસાઈજીનું નામ બોલો તો એ જે ખૂટતો પ્રેમ હોય એ બધું એમની કાનીથી શ્રી ઠાકુરજી સ્વીકાર કરે. જોજો, નાના બચ્ચાને ક્યારેક તમે આમ કોકને તિલક કરવા માટે કે અમને તિલક કરવા માટે તમે જ્યારે એને સાથે લ્યો તો મોટા શું કરે? એના હાથને પકડી રાખે કે ભાઈ બરાબર તિલક થાય. કેમ કે એનામાં એટલી યોગ્યતા ન હોય. જ આધુનિક ભક્તમાં એટલી યોગ્યતા નથી હોતી કે એ સીધો સીધો એની ભક્તિ એટલી મજબૂત કે સીધું ઠાકુરજી આરોગવા લાગે. એ પ્રેમની જે ઉણપ હોય એ જ્યારે તમે હાથ જોડીને કરો, મહારાજ શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, 84 વૈષ્ણવ, 252 ભગવદી, અમારા ગુરુદેવ અને વડીલો તરફથી, વડીલ વૈષ્ણવો તરફથી પ્રભુ આપ આ આરોગજો. આ તમે બોલો ને એ વેદના મંત્રોથી પણ જો મોટું કંઈ કામ કરતું હોય pushtimargમાં, તો સેવાની અંદર જ્યારે પ્રભુને અરોગવા માટે વિનંતી કરો અને મહાપ્રભુજી ગુસાઈજીની કાની આપો, એ વેદ મંત્રથી પણ મોટું કામ કરે છે. પરબ્રહ્મ પ્રભુ પધારીને આરોગે છે. આ વૈશિષ્ટ્ય આપણી કાનીમાં છે. તો યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, અહીંયા આપણે ભક્તિ એટલે સેવા, એમાં પ્રેમ અને શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની કાની, આ ત્રણ મળે એટલે તમારો બેડો પાર. એટલે વલ્લભાષ્ટકમાં એટલી સુંદર આજ્ઞા છે. જ્યારે પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ શ્રી મહાપ્રભુજીની કાનીથી આપણા ઉપર, આપણા માથે બિરાજે. જો વૈષ્ણવ ધ્યાન દેજો, આપણામાં કહેવાય કે શું કે અમારી માથે પ્રભુ બિરાજે છે, અમારી પાસે બિરાજે છે ને બોલાય. અમારા જ એક બાલક છે મુંબઈમાં, શ્યામ મનોહરજી, એ કે મારા ઠાકુરજી મારા ઘરમાં મારી સત્તાથી, સાચું છે, થવું જ જોઈએ, આ ગલત નથી, પણ જો આનો હું હવે બ્રહ્મ સંબંધમાં કહ્યો કે હે કૃષ્ણ હું આપનો દાસ, ને બહાર નીકળીને હું, પછી કહેવા કે આગાર એટલે ઘર, મહારાજ ઘર પણ આપને અર્પણ, મારા ઘરમાં મારા ઠાકુરજી, મહાપ્રભુજીના નહીં, મારા, હું જેમ ધારું એમ કરું. અરે આ સેવા કરો છો કે તાનાશાહી કરો છો ભાઈ? કોઈ દી ઠાકુરજી છે ને અહંકારીના થયા જ નથી, એક સમજી લેજો. તમારા ઘરે પ્રભુ બિરાજને કૃપા કરીને તો કાયમી એમ જ માનો કે અમારા કોઈ ગત જન્મનું કંઈક ઠાકુરજીની કૃપા ને એનો ફલ પ્રાપ્ત થયો તો આ જન્મમાં પ્રભુ કૃપા કરીને આવડા રૂમમાં બિરાજી રહ્યા છે. સ્થિતિ જુઓ આપણી. અમે એવી એવી જગ્યા જોઈ છે કે જ્યાં વૈષ્ણવના ઘરે જઈએ એટલે નવું મકાન બનાવે અમને લઈ જાય કે જે અહીંયા આ રૂમ છે ને અહીંયા આ પગલાં કરો ને અહીંયા પધારો. હવે જોજો પોતાના રૂમ એ મોટા મોટા બનાવે જબરજંગ, ને ઠાકુરજીને શું કે એક નાનકડી 8 બાય 12ની નાનકડી કોઠડી. એટલે પૂછે ઠાકુરજી કે અહીંયા બિરાજે છે. હવે જો આટલી તાનાશાહી છે, હું મારા ઘરમાં મારા દ્રવ્યથી મારા ઠાકુરજીની સેવા કરું તો ભાઈ તારો બેડરૂમ આવડો મોટો બનાવ્યો છે એ નાનો, ઠાકુરજીનો મંદિર મોટો કર. જો આ કોઈ અહંકારનો વિષય નથી, પણ શ્રી મહાપ્રભુજીએ વલ્લભકુલ ઉપર જે હવેલી રૂપમાં ઠાકુરજી પધરાવ્યા છે એ અમારા અહોભાગ્ય છે કે શું કે મંદિરનો આખો વિભાગ અલગ, એ પ્રભુ જ આનંદથી રાજપાટથી બિરાજે અને બાજુમાં શું કે અમારો રેસિડેન્સ. તો હું તો સ્પષ્ટ કહું છું કે વૈષ્ણવની સેવા અને આચાર્યની સેવા ફરક શું છે તમને બતાડું. ઠાકુરજીની પાછળ પાછળ ચાલનારો જીવન અને થનારી સેવા એ પ્રકાર વલ્લભકુલને ત્યાં, અને ઠાકુરજી તમારે અનુકૂળ ચાલે એ સેવાનો પ્રકાર વૈષ્ણવને ત્યાં હોય છે કે નહીં? બોલો, કોઈ ના પાડે, એક પણ ના નહીં પાડતા, કહી દઉં છું સાહેબ. કેમ? તમારે લગ્નમાં જવું હોય, ચાલો ઠાકુરજી જાગો, અમારે ઉદ્ઘાટન છે 10 વાગે, 8 વાગ્યામાં રાજભોગ અરોગીના અનુસર કરી લ્યો, વાત ખતમ. તો અનુકૂળ સેવા વ્યવસ્થા એ નંદાલયની છે અને સેવક અનુકૂળ સેવા વ્યવસ્થા એ ગૃહ સેવા આજે વૈષ્ણવ કરે છે. આ મોટો ફરક વલ્લભકુલને ત્યાંની સેવા અને વૈષ્ણવની સેવાની આ સ્થિતિ છે. એટલે જેટલા જેટલા આમ બોલવાવાળા છે, હું ને મારા ઘરમાં, તો ભાઈ તમે સમર્પણ કર્યું છે. પહેલાં તો તમે હું અને મારું ઘર એમ બોલો છો ને એ જ તમારો અહંકાર બોલે છે. બોલવું શું જોઈએ કે મારા નાનકડા ઘરમાં કે જે પ્રભુએ કૃપા કરીને મને આપ્યો છે એમાં પ્રભુને લાયક એક નાનો સ્થાન છે, જ્યાં કૃપા કરીને નંદાલયમાં અને હજારો ગોપી વચ્ચે બિરાજનારા ઠાકુરજી આ મારા જીવનો ઉદ્ધાર કરીશ એના માટે મારે ત્યાં આટલા નાના મંદિરમાં બિરાજી રહ્યા છે. હોવું જોઈએ કે નહીં આ દીનતા? આ તો સ્થિતિ એવી બને, સમર્પણ અને શરણાગતિ ઠાકુરજીની કરો અને સેવા પધરાવો પછી પાવર આપણો. આ કેવી સેવા?
અરે તમારા ઘરમાં પધારીને બિરાજી રહ્યા છે. શ્રી મહાપ્રભુજી નિબંધમાં આજ્ઞા કરે છે, એનમ ભક્તમ ઉદ્ધરિષ્યામી. આપણા કોઈના મોઢા જોઈને ઠાકુરજી આપણા ઘરે નથી બિરાજતા. મહાપ્રભુજીની કાનીથી આ મારા ભક્તનો હું ઉદ્ધાર કરીશ. માત્ર ને માત્ર એક જ ધ્યેય જીવનમાં કે મારે મારા ભક્તનો ઉદ્ધાર કરવો છે, એ વિચાર કરીને જ ઠાકુરજી પધારે છે અને આવડા ખાનામાં બિરાજે છે. બોલો, નકર નંદાલયમાં ભગવદ લીલામાં લક્ષ્મી સહસ્રલીલાભિ સેવ્યમાનમ કલાનિધિમ. આ ઠાકુરજીએ તમારી ઘરે આવડા ધાના ખાનામાં શું કામ બિરાજવાની જરૂર છે ભાઈ? શું આવશ્યકતા છે? તો સમજો, એનમ ઉદ્ધરિષ્યામિ, આપ કૃપાળુ એવા છે કે મારે આ મારા જીવનો ઉદ્ધાર કરવો છે. જેવી વ્યવસ્થા હશે, જ્યાં બિરાજ આવશે, ઉદ્ધાર માટે એટલા પ્રેમાળુ છે પ્રભુ કે મહાપ્રભુજીની કાનીથી જીવને પોતાનો બનાવવા માટે આપણા ઘરે બિરાજે, નકર પધારે નહીં. બોલો, તમારા ઘરે. આ ફેક્ટ આ છે. ત્યારે હવેલીના વિરોધનો એટલો પાગલપન કે એમાં વૈષ્ણવોને ટ્રેનિંગ કેવી આપે, હું મારા ઘરમાં મારા દ્રવ્યથી મારા ઠાકુરજીની સેવા કરું. તો ભાઈ હવે તમે આ દાસ ધર્મ કરી રહ્યા છો કે સ્વામી ધર્મ દબાવી રહ્યા છો? એટલે વૈષ્ણવજનો, ગ્રહસ્થાશ્રમમાં ઠાકુરજી પધારે અને સેવા કરો ને ત્યાં પણ દીનતા રાખો કે આ ત્રિલોકના ધણી પોતાના વ્રજભક્તો અને ગોવાળો શ્રી નંદરાયજી યશોદાજીની વચ્ચેથી સમય કાઢીને પોતાના જીવના ઉદ્ધાર માટે આપણા ઘરે પધારે છે. એટલે વલ્લભાષ્ટકમાં શ્રી ગુસાઈજીએ કહ્યું, યસ્માદ અસ્મિન સ્થિતો યત. જ્યારે આ સ્થિતિ છે કે ત્રિલોકના ધણીને ટાઈમ નથી, આ તો કૃપા કરીને પધારી રહ્યા છે. આપ કૃપાળુ એટલા છે. કિમપી કથમપી, કિમપી માને કુછ ભી, કથમપી માને કેવું પણ, ક્વાપી ક્યાંય પણ, એક આટલા ખાનામાંય બિરાજે, આખો તમે એક રૂમ કરી દો તો ત્યાંય બિરાજે છે કે નહીં? બોલો. મુંબઈમાં તમે જાઓ, મુંબઈમાં જગ્યાની એટલી કમી છે, અનેક આપણા વૈષ્ણવો રસોડાની અંદર એક બાજુ સ્ટેન્ડ અને બીજી બાજુ જે ઓલા મસાલાના કબાટ હોય ને એની જ વચ્ચે બે ખાનાના મંદિરની વ્યવસ્થા કરી ત્યાં સેવા કરી રહ્યા.
હવે ઠાકુરજીને ઓલા મસાલાના ખાનાની નીચે ત્યાં બિરાજવા માટે શું ઇન્ટરેસ્ટ છે બોલો? શું કામ બિરાજે ત્યાં? શું જરૂર છે ત્યાં બિરાજવાની? પણ આપ મહાપ્રભુજી ગુસાઈજીની કાનીથી બંધાયેલા છે. એનમ ભક્તમ ઉદ્ધરિષ્યામી, એક જ ધ્યેય ઠાકુરજીનો કે મારા શરણે આવ્યો છે, હજારો વર્ષથી જે વિરહમાં પડેલો હતો, દૂર થયેલો હતો, એ મારી સેવા માટે તત્પર થયો છે ને, તો હું અને એની પાસે સેવા કરાવીશ. આ હકીકત છે વૈષ્ણવ. એટલે અમે બધાને કહેશું, તમારા ઘરે પ્રભુ પધારે, દીનતા રાખીને સેવા કરો. શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની કૃપા, ગુરુની કૃપા અને વૈષ્ણવોની શુભકામનાઓ એ મળી તો શું કે અમને ઈચ્છા થઈ કે ઠાકોરજી પધરાવીએ અને પ્રભુ અમારા ઘરે પધારે. કિમપી કથમપી ક્વાપી ઉપાહર્તુમ ઈચ્છેત, જો આ મને ભોગ ધરવા ઈચ્છે છે, ત્યદ્ધા તદ ગોપિકેશ. ક્યાંય પણનો જો આ વાર્તા પ્રસંગનો દાખલો જોયો ને તમે, કે યમુનાજીના તટ ઉપર આંબા ધોતા ધોતા વિનંતી કરી કે મહારાજ ખૂબ મીઠા આંબા છે, ત્યાં ટેરોય નથી કર્યો, ખાલી મહાપ્રભુજીને શ્રી ગુસાઈજીને યાદ કરીને યમુનાજીના તટ ઉપર આંબા ધોતા અને સાફ કરીને પછી વિનંતી કરી, ક્વાપી કથમપી ક્વાપ્યુપાહર્તુમ ઈચ્છેત, ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ ઉપાહર્તુમ, ઉપાહર્તુમ એટલે ભોગ ધરવા, ઈચ્છેત ત્યદ્ધા તબ ગોપિકેશ. આપણા ગોપિકાના ઈશ ઠાકુરજી કેવા છે કે જો મહાપ્રભુજી ગુસાઈજીની કાની રાખીને કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ કેવી પણ રીતે, અમે તો વૈષ્ણવના ઘરે જઈએ, ગુંજામાળા તૂટેલી, મસ્તકના શૃંગાર તો બરાબર નહીં, વેણુજી તો શૈયાજીમાં બિરાજેલા રહી જાય, ઠાકુરજી અહીંયા બિરાજતા હોય, તકિયા તો કે ફાટેલા. આવી સ્થિતિ કેટલા ઘરે અમે જઈએ, પાછા અમને વિનંતી કરે જે જે આમાં કંઈ ભૂલ છે, હવે અમારે લિસ્ટ કરાવી કે કરવું શું એ પ્રશ્ન ઊભો થઈ જાય. પણ જ્યારે ત્યાં બિરાજતા હોય ને પ્રસન્નતામાં બિરાજતા હોય તો એક વાત સમજાઈ જાય કે આને ભલે કાંઈ આવડતું નથી, પણ શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની કૃપા છે કે ભલે આવી સ્થિતિમાં પણ એક બે મિશ્રીના ટૂંક ભોગ ધરે છે તો ઠાકુરજી પ્રસન્ન થઈને આરોગે છે. તો અરોગાવ તો દીનતાથી અરોગાવ, અહંકારથી કાંઈ નથી મળવાનું. ગ્રહ સેવા છે પણ આમ માથો ઊંચો કરીને ગ્રહ સેવા નથી. હું પણ ઠાકુરજીનો, મારો વિત્ત પણ ઠાકુરજીનો, ઘરે ઠાકુરજીનો, જે બધું એમનું જ છે, તો આપણે શું કરવાના બોલો? આપણે દેશું શું ને કરશું શું આપણે?
ત્યદ્ધા તદ ગોપિકેશ. આ રીતે જ્યારે ગોપિકાના ઈશને પ્રસન્ન કરવા માટે મહાપ્રભુજી ગુસાઈજીની કાનીથી જ્યારે એમના માટે જ ભોગ ધરવામાં આવે, એમના માટે જ સેવા કરવામાં આવે, ત્યદ્ધા તદ ગોપિકેશ સ્વવદન કમલે ચારુહાસે કરોતિ. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે. આજે એક વસ્તુ બહુ ફેક્ટ તમને બતાડું, તમે કોઈ વિદ્વાન બ્રાહ્મણને પૂછી લેજો જઈને. આ પૂજા માર્ગમાં તમારે ગણપતિજીની પૂજા થાય, મહાદેવજીની પૂજા થાય, એ બધા પૂજા માર્ગમાં એક નિયમ છે કે તમે જ્યારે નૈવેદ્ય ધરો ને તો એ દેવતાઓ એટલા બધા પોતાના દેવતાના એમાં છે કે તમારી વસ્તુ લઈને કોઈ દી મોઢામાં ન અડાડે. એ નૈવેદ્ય હોય ને એને એ નજરથી જુએ, કારણ કે એમના લાયક એ વસ્તુ નથી. ધ્યાન દેજો, તમારે પૂછવું હોય તો કોઈને પૂછી લેજો. પૂજા માર્ગમાં, અન્ય માર્ગમાં જ્યાં મંત્ર દ્વારા નૈવેદ્ય ધરવામાં આવે એ નૈવેદ્યને એક્સેપ્ટ, ગ્રહણ એ દેવતાઓ ખાલી દ્રષ્ટિથી કરે છે. ડાયરેક્ટ એ નૈવેદ્યને લઈને પોતાના મુખમાં કે પોતાના વ્યવહારમાં લેતા નથી. ત્યારે આપણા ભક્તિ માર્ગની શું વિશેષતા છે? આપણી સેવાની તો વિશેષતા એ છે કે ગોપિકાના ઈશ પ્રજાધિપ કૃષ્ણ, તમે જ્યારે મહાપ્રભુજી ગુસાઈજીની કાનીથી ભોગ ધરો તો આપ એ હાથમાં લઈને શ્રી મુખમાં આપ પધરાવીને રૂગે છે. આ આપણી સેવાનો વૈશિષ્ટ્ય છે. હવે વિચાર કરો કે દ્રષ્ટિથી પવિત્ર કરે એ દેવતાની કૃપા જોઈએ કે પોતે આપણું ધરેલું લે અને કૃપા કરે એ પ્રભુની કૃપા જોઈએ. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદ અહમ. ભગવાન આજ્ઞા કરે છે કે હું જે મને ભક્તિ પ્રેમથી આ બધું ધરે છે, ભક્ત્યુપહૃતઃ, ભક્તિથી મને ઉપહાર કરેલું, ધરાવેલું એટલે ખાઉં છું. આવો જે પ્રયત્નશીલ આત્મા હોય, જીવાત્મા હોય, એ જ્યારે પ્રેમથી શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની કાનીથી મને ધરે છે તો એ હું લઉં છું, સ્વીકાર કરું છું. આપણી સેવાનું આ વૈશિષ્ટ્ય છે વૈષ્ણવ, આ આપણી સેવાની વિશેષતા.